એક 26-27 વર્ષની યુવતી મારી પાસે રોજ દૂધ લેવા આવતી હતી. તે વિધવા હતી અને દેખાવમાં ખૂબ જ સુંદર લાગતી હતી. હું ઘણીવાર તેને જોતો જ રહેતો હતો. એક દિવસ તે મારા ઘરે દૂધ લેવા આવી. તે દિવસે તે બહુ નારાજ હતી અને રડી રહી હતી. હું તેની પાસે ગયો અને તેનો હાથ મારા હાથમાં લીધો. મિત્રો, આજની અમારી કહાની માત્ર શિક્ષણ અને મનોરંજન માટે છે. આ કહાનીના પાત્રો અને ઘટનાઓ કાલ્પનિક છે, તેથી તેનો કોઈ પણ વ્યક્તિ, જગ્યા કે સંસ્થા સાથે સંબંધ નથી. તો ચાલો હવે શરૂ કરીએ આ રસપ્રદ કહાની. નમસ્કાર મિત્રો, મારું નામ સુધીર છે. હું ગ્રેજ્યુએટ છું, પરંતુ મને નોકરી મળી નહોતી. હું બિલકુલ એકલો છું, કારણ કે મારા માતા પિતા હું નાનો હતો ત્યારે ગુજરી ગયા હતા. હું એક નાનકડા ગામમાં રહું છું. મારી પાસે થોડું ખેતીનું કામ છે અને 4-5 ભેંસો અને 2-3 ગાયો છે. હું મારી ગાય ભેંસોનું દૂધ ડેરીમાં નાખું છું અને થોડું દૂધ ગામના લોકો મારી પાસેથી ખરીદીને લઈ જાય છે. એક દિવસ સવારે હું વહેલા ઉઠ્યો, ગાય ભેંસનું દૂધ દોયું અને નાહીને ઘરે બેઠો હતો ત્યારે દરવાજા પર ટકોર થઈ. મેં અંદર આવવા માટે કહ્યું. દરવાજો ખુલ્યો તો એક સુંદર, લગભગ 27-28 વર્ષની યુવતી અંદર આવી. તેણે મારી તરફ જોઈને સ્મિત કરતાં કહ્યું, મારે અડધો લીટર દૂધ જોઈએ. પછી તેણે પૂછ્યું, દૂધનો ભાવ શું છે? મેં કહ્યું, દૂધ 60 રૂપિયા લીટર છે, અડધા લીટરના 30 રૂપિયા થશે. એ યુવતી સાથે મારી ઓળખાણ નહોતી. તેણે કહ્યું, ઠીક છે. મેં મારા દૂધના કેનમાંથી અડધો લીટર દૂધ તેની નાની તપેલીમાં નાખી દીધું. પછી તેણે કહ્યું, હું આ ગામની નથી. મને રોજ સવારે અડધો લીટર અને સાંજે અડધો લીટર દૂધ જોઈએ. મારે એક નાનું બાળક છે. મેં હા પાડી દીધી અને તેની તરફ જોતો જ રહ્યો. તે સ્મિત કરતાં દૂધની તપેલી લઈને ચાલી ગઈ. હું તેને જતી વખતે પાછળથી જોતો જ રહ્યો અને મનમાં વિચાર આવતો રહ્યો કે આ યુવતી કોણ હશે, કારણ કે મેં તેને પહેલીવાર જોઈ હતી. આ રીતે એ દિવસ પસાર થઈ ગયો. સાંજ થતી હતી ત્યારે ફરી ગાય ભેંસનું દૂધ દોઈને મેં કેનમાં ભર્યું. ત્યારબાદ હું મારા ભોજન બનાવતો હતો. લગભગ સાંજે 7 વાગ્યે ફરી દરવાજા પર ટકોર થઈ. મને લાગ્યું કે સવારે આવેલી એ જ યુવતી હશે. મેં અંદર આવવા માટે કહ્યું. દરવાજો ખુલ્યો અને એ જ યુવતી સ્મિત કરતા અંદર આવી. હું ભોજન બનાવતો હતો, પરંતુ તેને જોઈને ઊભો થઈ ગયો અને હાથ ધોઈને અડધો લીટર દૂધ તેની તપેલીમાં નાખી દીધું.
હું ચોરીથી તેની તરફ જોઈ રહ્યો હતો. તે પણ મારી તરફ જ જોઈ રહી હતી. પછી તેણે કહ્યું, શું હું તમને મહિને છેલ્લે પૈસા આપી દઉં તો ચાલશે? તમે રોજનો હિસાબ લખતા રહેજો. એવું તો હું ગામના બધાને કરતો હતો. મારી પાસે એક દૂધની ડાયરી હતી, જેમાં બધાનું નામ અને રોજનો હિસાબ લખતો હતો. મેં એ જ ડાયરી કાઢી અને કહ્યું, તમારું નામ જણાવો. તેણે કહ્યું, મારું નામ માધુરી છે. હું વિષ્ણુ મામાના ઘરે રહું છું. તે મારા મામા છે. વિષ્ણુ તાવ મારા સારા પરિચિત હતા. મેં તેનું નામ ડાયરીમાં લખી લીધું અને એન્ટ્રી કરી દીધી. હવે માધુરી રોજ સવારે અને સાંજે દૂધ લેવા મારા ઘરે આવવા લાગી. ધીમે ધીમે અમારી ઓળખાણ વધવા લાગી. એક દિવસ મને ખેતરમાં થોડું કામ કરવા માટે સ્ત્રીઓની જરૂર હતી. મેં પાડોશની કાકીને કહ્યું, મારે ખેતરમાં 2-3 મજૂરી માટે સ્ત્રીઓ જોઈએ છે, તમે આવશો? કાકીએ હા પાડી. મેં કહ્યું, તમારી ઓળખાણમાં કોઈ બીજી સ્ત્રી હોય તો તેને પણ લાવજો. બીજા દિવસે હું ખેતર ગયો. લગભગ 9:30 વાગ્યે 3 સ્ત્રીઓ આવતી દેખાઈ. તેમાં મારા ઓળખાણની કાકી હતી, એક ગામની બીજી સ્ત્રી અને ત્રીજી એ જ માધુરી હતી, જે રોજ દૂધ લેવા આવતી હતી. ખેતરમાં આવતા જ તેણે મારી તરફ જોઈને હળવું સ્મિત આપ્યું અને મેં પણ સ્મિત કરીને જવાબ આપ્યો. ત્યારે કાકીએ મને કહ્યું, આ માધુરી છે. આ વિષ્ણુ તાવજીના ઘરે રહે છે અને વિધવા છે. તેને એક નાની દીકરી છે અને તેના ઘરની હાલત બહુ ખરાબ છે. તેના સાસરિયામાંથી તેને પોતાના સાથે રાખતા નથી, તેથી આ તેના મામા પાસે આવી છે. આ સાંભળીને મને બહુ દુઃખ થયું. થોડા સમય પછી બધી સ્ત્રીઓ ખેતરમાં મકાઈમાંથી ઘાસ કાઢવા લાગી. ધીમે ધીમે બપોર થઈ ગઈ અને બધા ભોજન કરવા માટે બેઠા. ખેતરના કિનારે એક મોટું લીમડીનું ઝાડ હતું. તેની છાંયડી નીચે બધા જમવા બેઠા. મેં પણ ત્યાં જઈને બેઠક કરી. બધાએ પોતપોતાના ડબ્બા કાઢ્યા અને એકબીજા સાથે રોટલી શાક વહેંચ્યા. ભોજન દરમિયાન મારી અને માધુરીની નજરો ઘણીવાર મળી રહી હતી. તે વારંવાર મારી તરફ જોઈને શરમાઈ રહી હતી. આ રીતે સતત 3 દિવસ થઈ ગયા અને માધુરી રોજ ખેતરમાં કામ કરવા આવવા લાગી. હવે મારી અને માધુરીની સારી ઓળખાણ થઈ ગઈ હતી. એક દિવસ બપોરે કાકીએ માધુરી અને એક બીજી સ્ત્રી ખેતરમાં કામ કરી રહી હતી. તેમની પાસે રાખેલી કલસીનું પાણી પૂરું થઈ ગયું હતું. ત્યારે કોઈએ માધુરીને કહ્યું, સુધીર કૂવાની પાસે છે, તેની પાસેથી એક કલસી પાણી લઈ આવ. માધુરી થોડી સંકોચમાં પડી, પરંતુ તેણે કલસી હાથમાં લીધી અને કૂવા તરફ ચાલી આવી. હું ત્યાં પહેલેથી જ હતો. તે મારી પાસે આવી અને બોલી, કાકીએ એક કલસી પાણી માંગ્યું છે. મેં તેની તરફ જોઈને સ્મિત આપ્યું તો તેણે પણ સ્મિત આપ્યું. મેં તેના હાથમાંથી કલસી લઈ તેમાં દોરી બાંધીને કૂવામાંથી પાણી ખેંચવા લાગ્યો. મને પણ બહુ તરસ લાગી હતી, તો મેં માધુરીને કહ્યું, માધુરી, જરા મારા હાથ પર પાણી નાખીશ, મારે પાણી પીવું છે. તેણે કંઈ બોલ્યા વગર મારા હાથ પર પાણી નાખવાનું શરૂ કર્યું. તે ઝૂકી રહી હતી અને હું પણ ઝૂકીને પાણી પીતો હતો. અમારી નજરો મળી રહી હતી. માધુરી શરમાઈ રહી હતી અને હું તેની આંખોમાં જોઈ રહ્યો હતો. પાણી પીધા પછી મેં બાકીનું પાણી જમીન પર ઢોળી દીધું. ત્યાર પછી મેં ફરી કૂવામાંથી એક કલસી પાણી ખેંચ્યું અને એ ભરેલી કલસી તેના માથે મૂકી દીધી. એ સમયે ફરી અમારી નજરો મળી. માધુરી ખૂબ સુંદર લાગી રહી હતી. આ રીતે 3 દિવસ પછી મકાઈના ખેતરનું કામ પૂરું થઈ ગયું. તેમ છતાં માધુરી રોજ સવારે અને સાંજે દૂધ લેવા આવતી જ હતી. એક રવિવારે જ્યારે તે દૂધ લેવા આવી ત્યારે મારે સ્ત્રીઓને મજૂરી આપવાની હતી. માધુરીએ કહ્યું, મારી મજૂરી ન આપશો, હું તો રોજ દૂધ લેઉં છું, તેમાંથી કાપી લેજો. તેણે ખેતરમાં 3 દિવસ કામ કર્યું હતું. 300 રૂપિયાના હિસાબે 900 રૂપિયા થતા હતા. મેં તેના હાથમાં પૈસા આપ્યા અને કહ્યું, દૂધનો હિસાબ પછી કરી લેશું, પરંતુ આ તારી મહેનતની કમાણી છે, તેને રાખી લે. તારા ઘરની હાલત સારી નથી એટલે પૈસા રોકવા યોગ્ય નથી. આ સાંભળીને માધુરી ખુશ થઈ ગઈ અને તેની આંખોમાં આંસુ આવી ગયા. મેં તેને બેસવાનું કહ્યું અને હું અંદર જઈને ચા બનાવવાની તૈયારી કરવા લાગ્યો. ત્યારે માધુરી અંદર આવી અને બોલી, લાવો હું ચા બનાવી દઉં. તેણે મને બાજુએ કર્યો અને મારા રસોડામાં જઈ ચા બનાવવા લાગી. હું તેને જોઈ રહ્યો હતો અને તે પણ સ્મિત કરતા મારી તરફ જોઈ રહી હતી. 2 કપ ચા બનાવી અને અમે બેસીને વાતો કરતા ચા પીવા લાગ્યા. મેં તેને તેના ભૂતકાળ વિશે પૂછ્યું તો તેણે કહેવાનું શરૂ કર્યું કે મારા લગ્ન 3 વર્ષ પહેલાં થયા હતા. મારા પતિ રાજમિસ્ત્રીનું કામ કરતા હતા. એક દિવસ તે એક ઘરમાં કામ કરતા હતા ત્યારે ઉપરથી પડી ગયા અને એ અકસ્માતમાં તેનું મોત થયું.
એ સમયે મારી દુનિયા તૂટી પડી. હું પૂરેપૂરી એકલી થઈ ગઈ. એ સમયે હું ગર્ભવતી હતી. મારા માતા પિતાએ મને સંભાળી અને સમજાવ્યું. પછી મેં મારા બાળક માટે જીવવાનો નિર્ણય કર્યો. થોડા મહિના પછી મારે દીકરી થઈ. દીકરી થવાને કારણે મારા સાસરિયાઓ મારા પર નારાજ થયા. તેઓને વંશ વધારવા દીકરો જોઈતો હતો, જે હું આપી શકી નહોતી. તેથી તેણે મને ઘરમાંથી કાઢી મૂકી. મારા માયકા પણ ગરીબ હતા, તો મારા મામા મને અને મારી દીકરીને પોતાના ઘરે લઈ આવ્યા અને હું એમના ઘરે રહી કામ કરીને જીવન જીવું છું. મામા બહુ સારા છે. એનું દુઃખ સાંભળી મને બહુ દુઃખ થયું. પછી તેણે મને પૂછ્યું, તમારા ઘરે કોઈ નથી રહેતું? હું ઘણીવાર આવી છું, પણ હંમેશા તમને એકલા જ જોયા છે. મેં કહ્યું, હા, જ્યારે હું નાનો હતો ત્યારે જ મારા માતા પિતા દેવ થઈ ગયા. બધી જવાબદારી મારા પર આવી ગઈ. છતાં હિંમત રાખી અભ્યાસ કર્યો અને ગ્રેજ્યુએશન પૂરું કર્યું. નોકરી સારી ન મળી તો ખેતી અને ગાય ભેંસનું કામ સંભાળ્યું. આમાં પણ સારી કમાણી થઈ જાય છે એટલે ખુશ છું. લગ્નના પ્રસ્તાવ તો આવ્યા, પરંતુ હજી સુધી યોગ્ય છોકરી મળી નથી. આ સાંભળીને તેણે સ્મિત કરતા પૂછ્યું, કઈ પ્રકારની છોકરી જોઈએ છે તમને? મેં હસતા હસતા કહ્યું, તારા જેવી, સુંદર, સમજદાર અને સાથ આપનારી. આવી મળી જશે તો જીવન બની જશે. આ સાંભળીને માધુરી શરમાઈ ગઈ. આ રીતે થોડા દિવસો પસાર થઈ ગયા. હવે મને માધુરીની આદત પડી ગઈ હતી. તેને જોયા વિના મારો દિવસ પૂરો થતો નહોતો. એ તો મારા સપનામાં પણ આવવા લાગી હતી. એક દિવસ જ્યારે તે દૂધ લેવા આવી ત્યારે તેનો ચહેરો પણ સ્પષ્ટ ઉદાસી હતી. તે ખૂબ નારાજ અને વ્યાકુળ લાગી રહી હતી. મેં ધીમેથી પૂછ્યું, આજે શું થયું? તું બહુ ઉદાસ લાગા છો. ત્યારે તેણે કહ્યું, કંઈ નહીં. પણ તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. મેં આગ્રહપૂર્વક કહ્યું, સાચું કહેજે, શું થયું છે? ત્યારે રડતા રડતા માધુરી બોલી, હું મારા મામાજીના ઘરે રહું છું. મામાજીનો એક મોટો દીકરો છે. તેના લગ્ન થઈ ગયા છે. તેની પાસે પત્ની હોવા છતાં તે મારી પર ખરાબ નજર રાખે છે. આજે તો તેણે મારી પર જબરદસ્તી કરવાનો પ્રયત્ન કર્યો. હું કંઈક કંઈક રીતે તેની પકડમાંથી છૂટી ગઈ. પછી મામાજીએ તેને ઘણું દાટ્યો, પરંતુ તે મામાજીની પણ વાત નથી સાંભળતો. હવે શું કરું, ક્યાં જાઉં એ સમજાતું નથી. આ સાંભળી મારું દિલ તૂટી ગયું. મારું મન પહેલેથી જ માધુરી તરફ ખેંચાતું હતું અને હવે ગુસ્સેથી ભરાઈ ગયું. મેં તેનો હાથ મારા હાથમાં લીધો. તે મારી તરફ જોઈ રહી હતી. મેં કહ્યું, માધુરી, મારે તને એક વાત કહેવી છે. તેણે માથું હલાવીને કહ્યું, કહો.
મેં હિંમત કરીને કહ્યું, માધુરી, હું તારા સાચા પ્રેમમાં પડી ગયો છું. તું બહુ સુંદર છે, પરંતુ ફક્ત સુંદર જ નહીં, તારો સ્વભાવ પણ અદ્ભુત છે. હું દિલથી તને પ્રેમ કરું છું અને એ કારણે હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. હું તને જ નહીં, તારી નાની દીકરીને પણ દિલથી સ્વીકારવા તૈયાર છું. આ સાંભળી માધુરીની આંખોમાં આંસુ આવી ગયા, પરંતુ આ વખતે તેના ચહેરા પર ખુશી પણ હતી. થોડા દિવસ પછી હું તેના મામાજી પાસે ગયો અને સ્પષ્ટ કહી દીધું, મને માધુરી ગમે છે. હું તેને દિલથી પ્રેમ કરું છું. હું તેને અને તેની દીકરીને પરિવાર માનવા તૈયાર છું. આ સાંભળી મામાજીના ચહેરા પર રાહત અને ખુશી દેખાઈ. તેમને લાગ્યું કે હવે માધુરી તેમના દીકરાની ખરાબ નજરથી બચી જશે. થોડા જ સમયમાં મારા અને માધુરીના લગ્ન ખૂબ સરળ રીતે થઈ ગયા. આજે હું, માધુરી અને અમારી દીકરી, અમે ત્રણેય મળીને એક ખુશાલ અને શાંતિપૂર્ણ પરિવાર રીતે જીવીએ છીએ. મિત્રો, મેં માધુરી સાથે લગ્ન કર્યા અને તેનું અને તેની દીકરીનું જીવન સુધારવાનું નક્કી કર્યું. હવે તમે કહો, શું મેં સાચું કર્યું કે ખોટું? તમારો પ્રતિભાવ જરૂર આપજો, કારણ કે સાચો પ્રેમ અને ઇન્સાનિયત ક્યારેય જાત, ધર્મ, પરિસ્થિતિ કે ભૂતકાળને નથી જોતા. જો કોઈને સમજવાનો અને સહારો આપનાર સાથી મળી જાય તો તેનું જીવન ફરીથી ફૂલોની જેમ ખીલી શકે છે. સમાજ ભલે કેટલોય કઠોર હોય, પરંતુ એક ઇન્સાનિયત ભરેલી નજર કોઈનું આખું જીવન બદલી શકે છે. ફક્ત એક સાચો નિર્ણય કોઈનું જીવન બગાડવાને બદલે સુખમય બનાવી શકે છે. તેથી ક્યારેય કોઈના દુઃખનો ફાયદો ન ઉઠાવવો, પરંતુ તેનો હાથ પકડવો, તેના આંસુ પોચા કરવા એ સાચી ઇન્સાનિયત છે. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ ગુજરાતી મિત્રોનો હું દિલથી ધન્યવાદ માનું છું. ધન્યવાદ મિત્રો. ફરીવાર આવતીકાલે વિડીયો જોવાનું ચૂકશો નહીં. આવજો.